Hello friends, geeta ni rasoiમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ફક્ત દસ જ મિનિટમાં તૈયાર થઈ જતું ફરસાણ એટલે કે ખાંડવી બાઇટ્સ. જો તમને ખાંડવીના રોલ વાળવાને ઝંઝટ જેવું લાગતું હોય તો આ કચ્છી ઢોકળિયું બાઇટ બનાવી શકો છો. તો એના માટે આપણે પહેલાં તો મસાલો તૈયાર કરીશું. એટલે અહીંયા આપણે મસાલામાં ત્રણ ચાર નંગ લીલા મરચાં, આઠ દસ કળી લસણની અને એક ઇંચ આદુનો ટુકડો લઈ લીધો છે. હવે આપણે મસાલો પીસાય ત્યાં સુધી આપણે એનું બેટર બનાવી લઈશું. બેટરમાં આપણે એક ચમચો ભરીને એટલે કે એક કપ ભરીને આપણે ચણાનો લોટ લીધો છે. તમે કોઈ પણ લોટ, એકદમ લોટ તમારે ઝીણો લેવો. તો આ એક કપ ભરીને આપણે લોટ લીધો તો એક કપ ભરીને આપણે દહીં લેવાનું છે અને એ જ કપ ભરીને આપણે પાણી લઈ લેવાનું છે. તો બે કપ આપણે પાણી લેવાનું છે. તો આ એનું પરફેક્ટ માપ છે. અને હવે આપણે જે એમાં મસાલા ઉમેરીશું એટલે કે હળદર અને મીઠું, અને પછી આપણે પીસેલું આદુ મરચાં લસણ ઉમેરી દઈશું. અને હવે એના બેટરને એક જ ડાયરેક્શનમાં એને ચલાવતા રહીશું, એટલે કે એને આપણે અંદર ગાંઠા ના રહે ત્યાં સુધી એને ઓગાળી લેવાનું છે. અને બેટર આપણે જે આપણે પાટોળી બનાવતા હોઈએ છીએ એ જ રીતનું બનાવવાનું છે. જે પાટોળીનું તૈયાર કરતા હોય સેમ એવું જ તૈયાર કરવાનું છે. અને હવે આપણે જોઈ શકો છો બેટર આપણું તૈયાર થઈ ગયું છે. એકદમ જે આપણે કઢી બનાવતા હોઈએ છીએ એનું બેટર બનાવતા હોય એવું જ બેટર એનાથી થોડું જાડું બનાવવાનું છે. તો હવે આપણે એને ગાળી લેવાનું છે. એટલે કે જે અંદર આપણા લસણ, આદુ, મરચાંના જે ટુકડા છે એ ટુકડા આપણે એને અને આ મસાલા અંદર સરસ રીતે ભળી જાય છે. એની સરસ રીતે એનું આદુ લસણને હવે આપણે આ જે ટુકડા છે એ ટુકડાને આપણે બાજુ પર મૂકી અને આપણે એને શાકની અંદર ઇસ્તેમાલ કરી દઈશું. હવે જોઈ શકો છો સરસ રીતે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો આ રીતે આપણે લમ્સ ફ્રી બેટર તૈયાર કરવાનું છે. અને હવે આપણે ગેસ ઉપર જાડા તળિયાવાળું વાસણ લઈ લેવું. તમે કોઈ પણ કઢાઈ કે નોનસ્ટિક, અહીંયા આપણે નોનસ્ટિક પેન લીધું છે. નોનસ્ટિક પેન એટલે કે આપણે અંદર જે બેટર ઉમેરીશું એટલે કે ચોંટે નહીં, અને એને લગાતાર આપણે ચલાવતા રહેવાનું છે. અને બેટર એકદમ જાડું થતાં વાર લાગતી નથી હોતી. અને જો તમે ચમચો હલાવવાનું સહેજ પણ છોડશો એટલે તમારું બેટર એકદમ ચોંટી જશે અને બળી પણ શકે છે. એટલે તમારે ચલાવવાનું છોડવાનું નથી, ચલાવતા રહેવાનું છે.
તો હવે આપણું બેટર થોડું એકદમ ઘટ થવા આવ્યું છે આ રીતે. અને હવે આપણે જ્યારે ચલાવતા રહીશું એટલે એકદમ ઘટ બેટર થઈ જશે. તો હવે અડધું બેટર આપણું ઘટ થવા આવ્યું છે. હવે એને લગાતાર આપણે ચલાવતા રહીશું. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને વિડીયો પસંદ આવી જાય મિત્રો તો એક લાઈક આપી દેજો. તો બેટરને આપણે લગાતાર એને ચલાવતા રહેવાનું છે, લગાતાર ચલાવતા અને ચમચો તમારે છોડવાનો નથી. અને હવે થોડું એવું ઘટ થવા આવ્યું છે. તો મિત્રો, વિડીયો જો તમને પસંદ આવી જાય તો મારી ચેનલને માં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને આવનારી રેસિપી તમને એનું નોટિફિકેશન મળતું રહે. તો હવે આપણે લગાતાર ચલાવતા ચલાવતા સરસ એવું બેટર આપણે જોઈ શકો છો. હજી સુધી ચમચામાંથી એકદમ પડે છે અને જ્યારે આ બેટર જ્યારે તમારું તૈયાર થઈ જશે એટલે એકદમ ઘટ્ટું એવું થઈ જશે. તો હવે બેટર આપણું તૈયાર થવા આવ્યું છે અને જોઈ શકો છો કલર પણ આપણો એકદમ ડાર્ક એવો બની ગયો છે. જ્યારે શરૂઆતમાં આપણે જ્યારે લીધું હતું ત્યારે એકદમ લાઇટ હતું અને હવે જોઈ શકો છો સરસ બેટર હવે આપણી ચમચામાંથી પણ એકદમ. અને હવે આ સમયે તમારે ટ્રે કે થાળીની અંદર તમારે તૈયારી કરી લેવી, અંદર તેલ લગાવીને. તો હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. ચમચામાંથી પણ એકદમ ઘટ એવું લાગે છે. અને આ સમયે તમારે કોઈ થાળી અંદર પાથરીને તમારે જોઈ જવું. તો હવે આપણે તૈયાર થઈ ગયું છે. તો હવે એને ગેસ બંધ કરી દઈશું અને એને ઉતારી લઈશું. અને હવે આપણે આવી ટ્રે છે, કોઈ થાળી છે, એમાં આપણે લઈ લેવાનું છે. જ્યારે આ બેટર તૈયાર થાય ત્યારે તમારે થાળીમાં થો એટલે એમાં તેલ લગાવીને ચોપડી દેવું. અને હવે આપણે આ રીતે ફેલાવી દઈશું. જોઈ શકો છો તો અહીંયા આપણે ચમચો હલાવવાની પણ જરૂર નથી પડી કે તરત જ ફેલાઈ ગયું છે. હવે આને આપણે ઠંડુ કરવા, તો ઠંડુ પણ બહુ ઝડપી થઈ જાય છે. અને હવે આપણે જે કચ્છી બાઈટ છે એટલે કે બહુ નાના નાના પીસ કરવામાં આવે છે, આને એકદમ મોટા નથી કરવામાં આવતા, બહુ ફક્ત નાના નાના ટુકડા જ આપણે જે બાઇટ્સ લેતા હોય એ રીતના નાના ટુકડા હોય છે. તો બહુ ના આપણે એના ટુકડા પણ કરી લીધા છે. ટુકડા એટલે કે બાઇટ્સ, બાઇટ્સના આ રીતે બનાવી લીધા છે. અને હવે જોઈ શકો છો એકદમ જેલી જેવા લાગે છે અને હાથમાં પણ એટલા સરસ લાગે છે જેલી ટાઈપ. જો તમને હું અહીંયા ઉમેરું છું, ફેંકું છું તો પણ એકદમ જેલી ટાઈપ લાગે છે. તો આ રીતે જ આ થવા જોઈએ કચ્છી બાઈટ. તો ચાલો હવે એનો વઘાર કરી લઈએ. તો વઘારમાં અહીં આપણે તેલ લઈ લીધું છે બે ચમચા જેટલું અને અંદર તે તલ ઉમેરી દેવાના છે. થોડું રાઈ ઉમેરી દઈશું. તો રાઈ, તલ અને હિંગ જો તમારે કોઈ પણ અન્ય તમારે ડુંગળી ઉમેરવી હોય તો તમે ડુંગળી પણ વઘારમાં લઈ શકો છો. સાથે અહીંયા ચાર પાંચ નંગ મીઠા લીમડાના લઈ લઈશું. હવે રાઈ અને તલ પણ સરસ ફૂટી ગયા છે. તો હવે આપણે કચ્છી ઢોકળિયું બાઇટ્સ પાટોળી આપણે અંદર ઉમેરી દઈશું. તો છે ને મિત્રો, ઝંઝટ વગર રોલ વાળવાની, સેમ તમે રોલ વાળશો એ રીતનો જ ટેસ્ટ અંદર આવે છે. જો તમને એ પતલા હોય છે અને આ થોડા બાઇટ્સ જાડા હોય છે. અને હવે આપણે થોડું લીલા નાળિયેરનું ખમણેલું અને થોડા લીલા ધાણા અને મીઠું, તો આપણે મીઠું મસાલા બધું અંદર ઉમેરેલું છે. જો તમને થોડું ગળપણ ફાવતું હોય તો તમે ખાંડ પણ ઉમેરી શકો છો. અને હવે આપણે તૈયાર છે કચ્છી બાઈટ dhokliyu. તો છે ને ઝંઝટ વગર મિત્રો રોલ વાળવાની. જો તમને રોલ વાળવાનો પણ જો ઝંઝટ જેવું લાગતું હોય તો તમે આ રીતે પણ કચ્છી પાટડિયું dhokliyu તમે બનાવી શકો છો. અને હવે આપણે સર્વિંગ પ્લેટમાં પણ લઈ લીધા છે. ઉપર ઉમેરી દઈશું લીલા નારિયેળનું ખમણ અને પછી આપણે ઉમેરીશું લીલા ધાણા. તો દેખાવમાં પણ કેટલા સરસ, એટલા ખાવામાં પણ ટેસ્ટી છે. તો આ રીતે બનાવો મિત્રો કચ્છી dhokliyu. તો વીડિયો પસંદ આવી જાય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. તો તૈયાર છે આપણા કચ્છી બાઈટ dhokliyu, એને પણ પાટોળી પણ આપણે કહીએ છીએ. તો બનાવજો મિત્રો, રેસિપી પસંદ આવી જાય તો વધુમાં વધુ એક લાઈક આપી દેજો વીડિયો પસંદ આવી જાય એ પહેલાં. તો તૈયાર છે આપણી kachhi dhokliyu. ફરી મળીએ.